નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ અઢાર એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે હાલ હવે મિત્રો જે બજાર છે એમાં કઈ રીતના મુવમેન્ટ જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડામાં જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો અત્યારે ત્રેપન હજાર નવસો રૂપિયાની મિત્રો રેન્જમાં જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો ત્રણસો અને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાઈની વાત કરીએ તો ચોપન હજાર બસો ને વીસ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે કે ઓલ ઓવર જે માર્કેટ જે એમસીએક્સનું હતું એ કન્ટિન્યુઅસલી ડાઉન તરફ આવી રહ્યું છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે સડસઠ પોઈન્ટ અઠ્ઠાવન ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ પંચ્યાસીનો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે મિત્રો ન્યુયોર્ક વાયદો છે એમાં સુધારા જોવા મળે છે, પરંતુ જ્યારે ઓપન પ્રાઇસની વાત કરીએ તો મિત્રો છાસઠથી સડસઠ ડોલર વચ્ચે ઓપન થાય છે, ત્યારબાદ સુધારા થાય છે, જેના લીધે સડસઠ ડોલરને પણ અત્યારે જે આપણો ન્યુયોર્ક વાયદો છે એ ટીકમાર્ક કરી શકતો નથી. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને તમને કપાસ બજારની સંપૂર્ણ અને વિગતવાર માહિતી આપી દઈએ. મિત્રો અત્યારે જે આપણું કપાસ બજાર છે એમાં કન્ટિન્યુઅસલી શુક્રવાર અને શનિવાર બે દિવસ મિત્રો ઘટાડા જોવા મળી રહે છે. આજે પણ કપાસ બજારમાં ઘટાડો થાય એવી પૂરેપૂરી શક્યતા છે. અત્યારે મિત્રો જે આપણા કપાસની જે બજાર છે ફરી એકવાર પંદરસોની રેન્જમાં આવી ગઈ છે અને ખાસ કરીને ઘણા બધા સેન્ટરો મિત્રો ચૌદસો એંશી અથવા તો નેવુંની જે ભાવ છે એમાં અત્યારે હાઈ પ્રાઇસમાં આવી ગયા છે. કપાસની જે સ્ટાર્ટિંગ પ્રાઇસ મિત્રો બારસોથી તેરસો રૂપિયા પહોંચી હતી, એમાં ઘટાડો થઈ એક હજારથી લઈને અગિયારસો આવી ગઈ છે. એટલે બે દિવસમાં મિત્રો કપાસના ભાવમાં પચાસક રૂપિયાનો ઘટાડો જોવા મળી ગયેલો છે. હવે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને સાઠ રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોમાં આ ભાવ મિત્રો ક્યાંય જોવા નહીં મળે. પરંતુ મિત્રો હવે માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો કપાસના જે મિત્રો ભાવની વાત કરીએ તો ઘણા બધા સેન્ટરોની અંદર એપ્રોક્સિમેટ પચાસ ટકા સેન્ટરોની અંદર અત્યારે જે કપાસ બજાર છે એ પંદરસો પ્લસ છે, જ્યારે પંદરસો બાકીના જે પચાસ ટકા મિત્રો સેન્ટરો છે એની અંદર કપાસની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થાય છે અને જે પ્રાઇસ છે એ આપણે અત્યારે અગિયારસો રૂપિયાથી એક હજાર રૂપિયા અને ત્યાંથી લઈને ચૌદસો રૂપિયા સુધી મિત્રો કપાસનું જે માર્કેટ છે ડેપ્થ અને એનાલિસિસ મુજબ જોવા મળી રહ્યું છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ છે સાત હજાર એકસો ને પંદર રૂપિયા, સૌથી નીચા ભાવ પચીસો રૂપિયા અને સૌથી વધુ ભાવ સાત હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે મિત્રો જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.